સોરઠ ધરા સોહામણી અને એના નરવાઈ નરને નાર, હે મારી કંકુ વર્ણી ભૂમકા, હે એવો દેવકો મારો પંસાળ. હું આ મેરુ ભૂમિ છોડીને પાંચાળ ભૂમિ પર તો આવી ગયો, પણ મેં પુરાણોમાં વાંચ્યું છે કે પાંચાળ ભૂમિ પર વિસ્કોસ ભૂમિ અતિ પવિત્ર છે. ત્યાં તપ યજ્ઞ કરવાથી શીઘ્ર ફળ મળે છે. તો એ ભૂમિ ક્યાં હશે? અરે, બ્રાહ્મણ આવતા લાગે છે, લાવને એને જ પૂછી જાઉં, આ પવિત્ર ભૂમિ વિસ્કોસ ક્યાં આવી છે?
પ્રણામ ઋષિવર, આપ કોણ છો મહાત્મા?
હું મહર્ષિ વિશ્વામિત્ર છું. તપ અને યજ્ઞની અભિલાષાથી આ પાંચાળની ભૂમિ પર આવ્યો છું.
ધન્ય ભાગ દેવર્ષિ કે આપ જેવા મહર્ષિના મને દર્શન થયા.
અરે વિપ્ર, તમે તો આ ભૂમિ ઉપરના દેવ કહેવાય, તમારે પગે લાગવાનું ના હોય.
આજ્ઞા કરો મહર્ષિ, શું પ્રયોજન છે આપનું?
મેં પુરાણોમાં વાંચ્યું છે કે આ પાંચાળની ભૂમિ પર વિસ્કોસ ભૂમિ અતિ પવિત્ર છે, જ્યાં યજ્ઞ અને તપ કરવાથી શીઘ્ર ફળ મળે છે.
હા ઋષિવર, આપની વાત સત્ય છે. અહીંયાથી 50 માઇલ દૂર એ પવિત્ર ભૂમિ આવેલી છે. હા, ત્યાં એકવાર દ્રુપદ રાજાએ પણ યજ્ઞ કરીને સિદ્ધ ફળ મેળવ્યું હતું.
તો હે ભૂદેવ, મને એ પવિત્ર જગ્યા બતાવશો?
હા ઋષિવર, ચલો પધારો, એ જગ્યા પર હું તમને લઈ જાઉં. તમે જે પવિત્ર ભૂમિ શોધી રહ્યા છો એ આ ડુંગર ઉપર આવેલી છે. હે ઋષિવર, આ ડુંગર પાંચાળની ભૂમિ પર આવેલો છે, એટલે લોકો એને પાંચ્યો ડુંગર કે લીલિયો ડુંગર કહીને પણ બોલાવે છે.
આ ડુંગર ઉપર કોઈ દેવી દેવતાનું મંદિર છે?
અરે નાના ઋષિવર, આ ડુંગર ઉપર કોઈ મંદિર દેવી દેવતાનું નથી, પણ બે ભયાનક રાક્ષસોનો વાસ છે. એનું નામ ચંડ અને મુંડ.
રાક્ષસોનો વાસ છે?
હા ઋષિવર, આખાય પંચાળ પંથકમાં એ રાક્ષસોની ધાક છે. માણસોમાં એનો ખોફ છે. રાત્રે પંચાળ પંથકનો કોઈ પણ માણસ એના ડરથી રાત્રે બહાર નથી નીકળતો.
અર્થાત આ રાક્ષસો રાત્રે જ આ ભૂમિ પર વિચરણ કરે છે?
હા ઋષિવર, અને બીજી વાત એ કે આ પંચાળની ભૂમિ પર કોઈ યજ્ઞ કે તપ નથી કરી શકતો, અને જો કોઈ કરે ને તો આ રાક્ષસો આવીને એનું ખંડન કરી નાખે છે.
તમે ચિંતા ન કરો ભૂદેવ, યજ્ઞ તો હું કરીશ આ જ ભૂમિ ઉપર. તમે કાલે સવારમાં જ આવજો બ્રહ્મ મુહૂર્તમાં યજ્ઞમાં આહુતિ આપવા, અને આ રાક્ષસ મારું કાંઈ નહીં બગાડી શકે.
ભલે ઋષિવર, કાલે હું બ્રહ્મ મુહૂર્તમાં આવી જઈશ.
હે જગદંબા, તું જોગણી અનયાધ્ય શક્તિ અવતાર, હે મારી દર્શન દેવાને આવજે, હે આજ વિનવે તારો બાળ.
પુત્ર, આંખ ખોલ.
પ્રણામ માતા.
યશસ્વી ભવ. બોલ દીકરા, કેમ મારું આહવાન કર્યું?
હે માતા, આ પાંચાળની પવિત્ર ભૂમિ પર હું યજ્ઞ કરવા માંગુ છું અને એ યજ્ઞ કરીને યક્ષની સાધનાને પ્રાપ્ત કરવા માંગુ છું. પણ મેં સાંભળ્યું છે કે આ પર્વત પર ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેશે, એ મારા યજ્ઞને સફળ નહીં થવા દે. માટે હે દેવી, મારી આપને યાચના છે કે તમે મારા યજ્ઞનું રક્ષણ કરો.
પુત્ર, તું યજ્ઞની શરૂઆત કર. તારા યજ્ઞનું રક્ષણ હું કરીશ. તારો યજ્ઞ પરિપૂર્ણ થશે.
પ્રણામ માતા.
તથાસ્તુ.
પ્રણામ ઋષિવર.
પ્રણામ. પણ તમે કોણ?
કાલે તમને જે બ્રાહ્મણ મળ્યા હતા ને, તેમનો નાનો ભાઈ છે. તેમને જ મને અહીંયા મોકલ્યો છે તમારી પાસે. ચાલો, હું તમને યજ્ઞ માટેની જગ્યા બતાવું. હે ઋષિવર, યજ્ઞ માટે આ જગ્યા ઉત્તમ છે. અહીંયા દ્રુપદ રાજાએ યજ્ઞ કર્યો હતો.
હે વિપ્ર, અહીંયા દ્રુપદ રાજાએ યજ્ઞ કર્યો હતો, તો આપણે થોડે દૂર જઈને યજ્ઞ કરીએ, કારણ કે મારે યજ્ઞ માટે કુંવારી ભૂમિ જોઈએ છે.
હે ઋષિવર, આ ભૂમિ પર અસંખ્ય યજ્ઞ થઈ ગયા છે. તમે કુંવારી ભૂમિ કઈ જગ્યાએ ગોતશો?
હે વિપ્ર, મેં મારી દિવ્ય દ્રષ્ટિથી જોઈ લીધું છે કે લીલિયા ડુંગરની આસપાસ 20 કોસ ભૂમિ પવિત્ર છે, તો હું ત્યાં જ યજ્ઞ કરીશ.
ભલે ઋષિવર, જેવી તમારી ઈચ્છા.
હે વિપ્ર, યજ્ઞ કરવા માટે વિવિધ પ્રકારના કાષ્ઠ જોઈએ, તો તમે તો આ ભૂમિના ભૂમિયા છો, તો તમે મને બતાવો ને કે એ કાષ્ઠ ક્યાં મળશે?
જરૂર તમને હું બતાવું.
હે સૂર્યનારાયણ, હે બ્રહ્મા વિષ્ણુ મહેશ, હે માતા આદ્યશક્તિ, શિવાશક્તિ, યશો ગંધર્વો, લોક સુખ કાજે હું આ યક્ષણી યજ્ઞ કરી રહ્યો છું અને હું આપ સૌને નિમંત્રણ આપું છું. હે આદ્યશક્તિ માતા, મારા યજ્ઞના રક્ષણ હેતુ પ્રગટ થાવ.
પુત્ર, તું યજ્ઞનો આરંભ કર. તારા યજ્ઞનું રક્ષણ હું કરીશ.
હે દેવી, આ ભૂમિ ઉપર તો અમારો અધિકાર છે. આ બ્રાહ્મણો કેમ અમારી આજ્ઞા વગર યજ્ઞ કરે છે?
આ ધરતી કોઈની દેણ નથી હોતી પુત્ર. આ ધરતી તો સૌની માતા છે, એના પર સૌનો અધિકાર હોય છે.
પણ આ પાંચાળ ભૂમિ તો માત્ર અમારી જ છે અને એના પર તો અમારો બેનો જ અધિકાર છે.
પુત્ર, ધરતી કોઈની આધીન નથી હોતી અને તમે બંને એને આધીન બનાવવાનો પ્રયત્ન ના કરો.
હે દેવી, આ ધરતી પર અમારો આધિપત્ય છે અને રહેશે. આ હવન અમે નહીં થવા દઈએ.
તો તમે પણ સાંભળી લો, ચંડ મુંડ, હું અહીં જ્યાં સુધી છું ત્યાં સુધી આ યજ્ઞમાં કોઈ વિઘ્ન નહીં આવવા દઉં.
હે દેવી, તું અહીંથી જતી રહે, અમને ગુસ્સો ન અપાવ. એક તો કિશોરી છે અને તારું અંગ કોમળ છે, તું અમારા હથિયારના પ્રહારો સહન નહીં કરી શકે.
ચંડ, મેં મારે એક નખ ઉપર આખું બ્રહ્માંડ ધારણ કર્યું છે, તો શું તારા એક હથિયારને હું સહન નહીં કરી શકું?
તને તારી શક્તિ ઉપર એટલો ઘમંડ છે દેવી, તો પછી થઈ જાય યુદ્ધ માટે તૈયાર.
હે દેવી આદ્યાશક્તિ, આપ શાંત થાવ, આપના ક્રોધને શાંત કરો. આપે આપની કૃપાથી મારો યજ્ઞ પૂર્ણ થયો છે, માટે આજ શાંત થાવ. હે માતા, આપે મારા ઉપર અબોધ કૃપા કરીને મારો યજ્ઞ પૂર્ણ કરાવ્યો છે. આપે ચંડ મુંડને મારવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા છે. તો હે માતા, તમારા બે સ્વરૂપને હું ચંડી મુંડીના નામ આપું છું કે આગળ જતા લોકો તમને મા ચામુંડા તરીકે ઓળખશે.
યશસ્વી ભવ પુત્ર.
માતા, જો આપ આજ્ઞા આપો તો આ લીલિયા પર્વત ઉપર હું આપણા બેસણા કરવા માગું છું અને આપની સ્થાપના કરવા માગું છું. તેનાથી આપણી યશોગાથા યુગો યુગો સુધી ગવાશે.
ભલે પુત્ર, તું આ પર્વત પર મારી મૂર્તિની સ્થાપના કર. હું એ દિવ્ય મૂર્તિમાં મારી હાજરી આપીશ. આગળ જતા આ પર્વત મારા ચામુંડા નામની સાથે ચોટીલા તરીકે ઓળખાશે.
ભલે માતા, જેવી આપની આજ્ઞા.
હે ઋષિવર, આજે આપના લીધે હું ધન્ય થઈ ગયો. માં આદ્યાશક્તિના સાક્ષાત દર્શન થયા, હું ધન્ય થઈ ગયો, ધન્ય.
નહીં ભૂદેવ, એ માટે તો હું ફક્ત નિમિત્ત છું. ભગવતીના દર્શન તો તમારા પુણ્ય અને કર્મને લીધે જ થયા છે.
હે ઋષિવર, હવે શું કરવાનું છે? આજ્ઞા કરો.
ભૂદેવ, દેવી ચામુંડાની મૂર્તિ સ્થાપિત કરવા માટે એક કાળો પથ્થર જોશે, તો તમે મને બતાવો કે એ કાળો પથ્થર ક્યાં મળશે?
હે ઋષિવર, અહીંયા થોડે જ દૂર એક ચોબારી વાવ આવે છે, ત્યાં ઘણા બધા પથ્થર હોય છે. ચાલો હું તમને ત્યાં બતાવું.
હા, ચાલો.
હે ગરવા ગઢ પર સ્થાપિયા અને ચામુંડાએ દીધું જોને નામ. હે એવા ચોટીલા ગઢ રળિયામણો, એ ત્યાં તો કીધા એ દેવીના ધામ.